હર હર મહાદેવ, જય હનુમાનજી મહારાજ. તમામ દર્શક મિત્રોનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે શનિ ખૂબ જ ધીમી ગતિએ સંક્રમણ કરે છે અને સરતન ગ્રહને એ જ રાશિમાં ફરી સંક્રમણ કરવામાં લગભગ ત્રીસ વર્ષ લાગે છે. તેથી ત્રીસ વર્ષ પછી શનિ બે હજાર ત્રેવીસથી કુંભ રાશિમાં હાજર છે, જે આવતા વર્ષે તેની રાશિમાં ફેરફાર કરવા જઈ રહ્યો છે. શનિ એક રાશિમાં બે વર્ષથી વધુ સમય સુધી રહે છે. વર્તમાનની વાત કરીએ તો શનિ કુંભ રાશિમાં પાછળથી આગળ વધી રહ્યો છે. શનિની ગતિ વિપરીત હોય કે સીધી, તે દરેક રાશિને અસર કરે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે શનિના કુંભ ગોચરને કારણે બસો ને ત્રીસ દિવસમાં કઈ રાશિના લોકોનું ભાગ્ય બદલશે અને શું પરિવર્તન થઈ શકે છે. કુંભ રાશિમાં શનિના સંક્રમણની અસર. શનિદેવે ત્રીસ વર્ષ બાદ બે હજાર ત્રેવીસમાં કુંભ રાશિમાં પ્રવેશ કર્યો હતો. કુંભ રાશિમાં શનિના સંક્રમણને કારણે શશા નામનો રાજયોગ રચાયો છે. આ રાજયોગ જ્યાં સુધી શનિદેવ કુંભ રાશિમાં રહેશે ત્યાં સુધી ચાલશે. હાલમાં શનિ વક્રી થઈ રહ્યો છે, જે નવેમ્બર મહિનામાં સીધો વળવા જઈ રહ્યો છે. શશ રાજયોગ ક્યારે અને કેવી રીતે રચાય છે? તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે શનિને તેના ઉચ્ચ રાશિમાં, જન્મકુંડળીના કેન્દ્રમાં અથવા તેના પોતાના રાશિમાં સ્થાન આપવામાં આવે છે ત્યારે શશ રાજયોગ રચાય છે. આ રાજયોગ જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી રચાયો છે, જે અઠ્ઠાવીસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. શનિનું કુંભ રાશિનું સંક્રમણ કઈ રાશિ માટે ખાસ છે? તો મિત્રો, મેષ રાશિના લોકો માટે આવનારા બસો ત્રીસ દિવસોમાં શનિની ચાલ લાભદાયક સાબિત થઈ શકે છે. શનિના શુભ પ્રભાવને કારણે તમને ઘણા કાર્યોમાં સફળતા મળશે, તેમજ સમાજમાં તમારું પદ અને પ્રતિષ્ઠા વધશે. નાણાકીય બાબતોમાં તમારે સમજી વિચારીને નિર્ણયો લેવા પડશે. તે જ સમયે તમે આ સમયગાળા દરમિયાન ઘણા નવા રોકાણ વિકલ્પો મેળવી શકો છો. કેતુના નક્ષત્રમાં સૂર્યનો પ્રવેશ સોળ ઓગસ્ટથી બદલાશે આ ત્રણ રાશિઓનું ભાગ્ય. સિંહ, કુંભ અને રાશિ. સિંહ કુંભ રાશિમાં બેઠેલા શનિ સિંહ રાશિના લોકો માટે આગામી બસો ત્રીસ દિવસ લાભદાયી સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને આર્થિક લાભ થવાની સંભાવના છે. ઉદ્યોગપતિઓ ઘણા સારા રોકાણકારો શોધી શકે છે અને તમારી લવ લાઈફમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે, જેને વાત કરીને ઉકેલી શકાય છે. તમે તમારા કરિયર જીવનમાં ઘણા કાર્યો મેળવી શકો છો, જે તમારા વિકાસમાં મદદ કરી શકે છે. તુલા શનિ આગામી બસો ને ત્રીસ દિવસોમાં કુંભ રાશિમાં રહીને તુલા રાશિના લોકો માટે સારા સમાચાર લાવી શકે છે અને તમારા જીવનમાં સકારાત્મકતા આવશે. સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ રહેશે, તેથી તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે.
અને વિદ્યાર્થીઓને પણ કોઈ સારા સમાચાર મળી શકે છે. તે જ સમયે તમે પરિવારના સભ્યો સાથે ફરવા પણ જઈ શકો છો. આર્થિક સ્થિતિ પણ સારી રહેશે અને આયુર્વેદ પ્રમાણે આ વસ્તુઓને અમૃત છે, તમને લાંબા સમય સુધી યુવાન રાખશે. કઈ રાશિમાં બસો ને ત્રીસ દિવસ સુધી શનિની સાડાસાતી હોય છે? તો મિત્રો, જોઈ લઈએ કે બસો ત્રીસ દિવસ સુધી શનિની સાડાસાતી કઈ રાશિમાં હોય છે. તો મિત્રો, કુંભ રાશિમાં શનિના સંક્રમણને કારણે સાડાસાતી અને ધૈર્યની ખરાબ અસરને કારણે પાંચ રાશિના જાતકોએ સાવધાન રહેવાની જરૂર છે. શનિની અશુભ અસર કર્ક, વૃશ્ચિક, મકર, કુંભ અને મીન રાશિવાળા લોકોને પરેશાન કરી શકે છે. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને હર હર મહાદેવ, જય મા ખોડિયાર.